નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ સુરતમાં ફાયર વિભાગે મોલમાં ચેકિંગ હાથ ધરી બે મોલ ફાયર સેફ્ટીના અભાવે સીલ કરવામાં આવ્યા હતા. રાજકોટમાં ગેમ ઝોનમાં ગોઝારી ઘટનામાં અઠ્યાવીસ જેટલા લોકો ભડથું થયા હતા, ત્યારે સુરતમાં ફાયર વિભાગે ચેકિંગ શરૂ કર્યું છે. ફાયર વિભાગ દ્વારા મોલમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગ દ્વારા ફાયર એનઓસી સહિત જરૂરી સલામતી છે કે નહીં તે તમામ બાબતોને લઈને ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળતા અઠવા ઝોનના ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા ઇસ્કોન મોલ અને વેલેન્ટાઇન સહિત એક રેસ્ટોરન્ટને ફાયર સેફ્ટીના અભાવે સીલ કરવામાં આવ્યા હતા.
વડીલ.
ભાઈ, આ લોકોને અમુક સામાન કાઢવાનો કીધું, કાલે બાર વાગે.
સાહેબની વિઝિટ
પકડ નીચે પકડ, નીચે. હા, કાપ કાપ કાપ. આવ્યું આ ઉપર કાપ. હા, બરાબર છે, બરાબર. હાથીને કાપીએ અને ઉડાઈ દે, ઉડાઈ દે. એટલે હજી બીજી માર, અરે હજી બીજી માર. ક્રોસ માર, ક્રોસ માર.
કઈ ગઈ આવો.
લાવો ને, તમારી પાસે ડોક્યુમેન્ટ લાવો ને તો હમણાં જ જોઈ લઈએ. એમને હું નથી, મને ખબર જ છે ભાઈ. હોય તો રાખવા પડે ભાઈ અહીંયા.
હા દિગેશ.
બરાબર.
એને હટાવી દે ને, પેલું કુંડુને કાઢી લે. ઉપર ઉપર ઉપર.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.